આવી હતી તે ભાવનગરના અનેક જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં વરસાદ પડ્યો હતો. ત્યારે વાત કરી લઈએ તાપીની, તો મીંઢોળા નદીમાં ઘોડાપૂર આવ્યું અને નદી બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. મીંઢોળા, અંબિકા, ઝાંખરી સહિતની નદીઓમાં હાલ ઉફાન પર છે. નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે એટલે 61 માર્ગો બંધ કરવાની અહીંયા ફરજ પડી છે. 61 માર્ગ અહીંયા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેમાં વ્યારાના 12, ડોલવણના 18, સોનગઢના 17, વાલોડના 13 માર્ગ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે અલગ અલગ આ માર્ગો એ બંધ થતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. મીંઢોળા નદી કે જ્યાં નવા નીરની આવક થઈ અને જેના કારણે અનેક રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. અનેક રસ્તાઓને બંધ કરી દેવામાં આવ્યા છે, જેની અંદર સોનગઢના 17 અને વાલોડના 13 માર્ગ પણ છે.
તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી પડી રહેલ ભારે વરસાદના કારણે તમામ નદીઓ હાલ ઉફાન પર આવી છે, જેમાં અંબિકા, મીંઢોળા, ઝાંખરી તમામ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. મારી પાછળ દ્રશ્યમાં જોઈ રહ્યા છે તે મીંઢોળા નદી છે, જે વાલોડ તાલુકામાંથી હાલ પ્રસાર થઈ રહી છે. દ્રશ્યમાં આપને બતાવીશ કે સામે પાર બાજીપુરા જવાનો બાજીપુરા ગામ છે અને આ પાર છે કમલછોડ, જે વચ્ચેનો માર્ગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે આ ગામની અવરજવર અટકી પડી છે. જો વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાં કુલ પંચાયત હસ્તકના 100 જેટલા માર્ગો આ જ પ્રમાણે નદીઓનું પાણી ફરી વળવાના કારણે બંધ થયું છે. જેમાં 100 માર્ગની વાત કરીએ તો ડોલવણ તાલુકાના 18, વ્યારા તાલુકાના 12, વાલોડના 13, સોનગઢના 17, ઉચ્છલના 1 મળીને કુલ જિલ્લા પંચાયત હસ્તકના 61 માર્ગો બંધ થયા છે, જેના કારણે હાલ ભારે વરસાદ ગ્રામીણ વિસ્તારો માટે હાલ તો આફતરૂપ સાબિત થઈ રહ્યો છે. અને આ વરસાદ, ભારે વરસાદના કારણે ગ્રામીણ વિસ્તાર પણ હાલ ખૂબ પ્રભાવિત થઈ રહ્યું છે અને લોકોની પણ ભારે મુશ્કેલી વધી રહી છે. હાલ પણ તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત છે. અક્ષય ભદાણે, Gujarat First, Tapi.
ત્યારે તાપીમાં સાર્વત્રિક વરસાદ વચ્ચે મીંઢોળા નદીમાં ભરપૂર આવક થઈ હતી. નવા નીરની આવક થઈ છે ત્યારે હાલ ડોસવાડા ડેમમાંથી 3800 ક્યુસેક મીંઢોળા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. મીંઢોળા નદી કિનારે ન જવા માટે અત્યારે તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. હાલ ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે અને જેના કારણે મીંઢોળા નદી બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો, નવા નીરની આવક થઈ છે. સોનગઢ, વ્યારા, વાલોડ થઈ બારડોલીમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. મીંઢોળા નદી કિનારે લોકોને ન જવા માટે અપીલ કરવામાં આવી છે. હાલ ડોસવાડા ડેમ કે જ્યાં ઓવરફ્લો થયો છે, પાણીની આવક થઈ છે અને જેના કારણે આ ડોસવાડા ડેમનું પાણી કે જે મીંઢોળા નદીમાં પહોંચ્યું છે અને નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જે ડોસવાડા ડેમ છે ત્યાંથી 3800 ક્યુસેક પાણી જે મીંઢોળા નદીમાં અત્યારે નાખવામાં આવ્યું છે, ત્યાં મીંઢોળા નદીમાં નવા નીરની આવક થઈ છે અને ઓવરફ્લો થયો છે ડોસવાડા ડેમ.
જેના કારણે અહીંયા લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે તાપીની વાત કરીએ તો વરસાદી માહોલ ત્યાં પણ જોવા મળી રહ્યો છે. મીંઢોળા નદી અહીંયા બે કાંઠે વહેતી થઈ હોય તેવા આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. જે રીતે અગાઉ પણ વાત કરી, ડોસવાડા ડેમના જે પાણી છે એ મીંઢોળા નદીમાં પહોંચ્યા છે અને જેના કારણે આ નદી બે કાંઠે વહેવા લાગી છે. તેના આકાશી દ્રશ્યો આપ જોઈ શકો છો. તાપીની અંદર જે ભરપૂર વરસાદ, જોરદાર વરસાદ પડી રહ્યો છે તેના કારણે નવા નીરની આવક થતા ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો હતો અને 3800 ક્યુસેક પાણી જે છે મીંઢોળા નદીમાં પહોંચાડવામાં આવ્યું હતું, જેના કારણે મીંઢોળા નદી બે કાંઠે વહેતી હોય તેવા અદ્ભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. મનકામેશ્વર મહાદેવ મંદિર નજીક કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ અને નીચાણવાળા ગામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે તાપીની જ વાત કરીએ તો વ્યારા નગરમાં પણ ભારે વરસાદ જિલ્લા સહિત અહીંયા પડી રહ્યો છે. નદી, નાળા તમામ જગ્યાઓ પર તળાવમાં પણ ભરપૂર પાણીની આવક થઈ છે. વ્યારા નગરમાં આવેલ શ્રીરામ તળાવમાં પાણીની આવક થઈ છે. તળાવની જળ સપાટી જાળવી રાખવા માટે પાણીની જાવક કરવામાં આવી છે. માર્ગ પર પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
સમગ્ર તાપી જિલ્લા સહિત વ્યારાનગરમાં 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ સહિત તળાવમાં પણ ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ છે. વ્યારાનગરમાં આવેલ શ્રીરામ તળાવમાં પણ ભરપૂર માત્રામાં પાણીની આવક આવતા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા તળાવની જળ સપાટી જાળવી રાખવા માટે તળાવના જે 2 ગેટ છે ખોલવામાં આવ્યા છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયું છે. આ દ્રશ્યમાં જે જોઈ રહ્યા છે તે વ્યારાનગરના સિટી મોલ, મિની મોલ અને સ્નેહકુંજ સોસાયટીને જોડતો માર્ગ છે. તેના પર પાણી ફરી વળવાના કારણે હાલ તો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે આ માર્ગ પર વાહન વ્યવહાર સહિત લોકોની અવરજવર અટકી પડી છે. દર વર્ષે આ સ્થિતિ નિર્માણ થાય છે. એક તરફ પાલિકા પ્રી મોન્સૂનની કામગીરી માટે જોતરાતું હોય છે, પરંતુ કસે ને કસે કામગીરી જે કરી છે તે ખોખલી સાબિત થઈ રહી છે, જેનું આ દ્રશ્યો આજે પુરાવો આપે છે. અને હાલ તો આ પાણી ભરાવાના કારણે અહીંના લોકો હાલ આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને મુશ્કેલીમાં મુકાયા છે. અક્ષય પતાણે, Gujarat First, Tapi.
ત્યારે તાપીના વ્યારામાં વરસાદ પડતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વ્યારા તળાવની અંદર દરવાજા ખોલવામાં આવ્યા હતા. વ્યારા તળાવના એ દરવાજા ખોલવામાં આવ્યા જ્યારે ભરપૂર પાણીની આવક થઈ એ વચ્ચે દરવાજા ખોલવામાં આવ્યા હતા. તળાવના બે દરવાજા નગરપાલિકા દ્વારા ખોલવામાં આવ્યા હતા. ત્યારે અહીંયા તાપીની વાત કરી રહ્યા છીએ કે જ્યાં વ્યારાની અંદર પણ વરસાદી માહોલ જે જોવા મળ્યો, જેના કારણે પાણી ભરાયા હતા અને વ્યારાની અંદર જે વરસાદ થયો તેના કારણે અનેક તળાવો કે જેમાં વરસાદી પાણી આવ્યા, નવા નીરની આવક થઈ અને વ્યારા તળાવના દરવાજા ખોલવામાં આવ્યા હતા. ભરપૂર પાણીની આવક થઈ અને જેના કારણે પાલિકા દ્વારા દરવાજા છે એ ખોલવામાં આવ્યા હતા. બે દરવાજા નગરપાલિકા દ્વારા ખોલવામાં આવ્યા હતા.
ત્યારે તાપીમાં વરસાદને લઈને ડેમમાં પણ પાણીની આવક થઈ છે. ઉકાઈ ડેમની વાત કરી લઈએ તો પાણીની આવકમાં વધારો થયો છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે, ત્યારે હાલ ઉકાઈ ડેમમાં 48,475 ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાંથી પાણીની જાવકની વાત કરીએ તો 800 ક્યુસેક કે જેની સપાટી અત્યારે 321.26 ફૂટ છે, ત્યારે અત્યારે 800 ક્યુસેક પાણીની જાવક છે અને 48,475 ક્યુસેક પાણીની આવક ઉકાઈ ડેમની અંદર થઈ છે. ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો હતો. ત્યારે નવસારી જિલ્લાની વાત કરીએ તો કાવેરી નદીમાં ભેંસો ફસાઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. એટલે કે આ ભારે વરસાદ જે પડી રહ્યો છે તેમાં ન માત્ર માનવીઓને પણ અહીંયા જે પશુઓ છે તે પણ અહીંયા તકલીફનો સામનો કરી રહ્યા છે અને કાવેરી નદીમાં ભેંસો ફસાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. નદીના તટમાં ચરવા ગયેલી 7થી 8 ભેંસો ફસાઈ હતી. નદીમાં પાણીની આવક વધી અને ભેંસો ફસાઈ ગઈ હતી. ફસાયેલી ભેંસોને બહાર કાઢવા માટે પણ કવાયત શરૂ કરવામાં આવી હતી. નવસારીના દ્રશ્યો કે જ્યાં 7થી 8 ભેંસો નદીના તટમાં જ્યારે ચરવા ગઈ હતી ત્યારે ફસાઈ ગઈ હતી. નદીમાં અચાનક પાણીની આવક વધી અને આ તમામ ભેંસો ત્યાં ફસાઈ ગઈ હતી. 7થી 8 ભેંસો ફસાઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આ તમામ ભેંસોને બહાર કાઢવા માટે કવાયત શરૂ કરવામાં આવી છે.